તો બીજો સગન ના મરી જાય ગામમાં તો ચાર પાંચ સગન છે તે ભાઈ.
જોઈએ હવે ગામમાં તો જઈએ એટલે ખબર પડે શું છે શું નહીં.
એવું છે?
તાણ ગામમાં જઈએ
પણ યાર ભાઈ બના
હટ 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 હટ. એ કૂતરું હટ પડી ભાઈ, કોણ
લ્યા,
હટ. તો જો છો તમે ભાઈ,
તો આ સગન ને સમાચાર મળ્યા.
સગનલાલ ના તો સમાચાર આયા છે તે એમાં.
સગન,
મારા સેકન્ડ ના સમાચાર મળ્યા હતા કે એક્સપાયર થઈ ગયો છે કે મારા કૂતરું વાહન પડ્યું એક બાજુ.
હા, સગન જતો રહ્યો.
શું કરું?
પણ યાર ભાઈ બસ મગનલાલ ને ખબર હોય ને યાર.
હા, એમને પૂછો હવે મગનલાલ ને મળો તો.
મગનલાલ ખબર હોય, મગનલાલ પૂછીએ.
બોલો,
મગનલાલ સગનલાલ ની વાત મળી છે ભાઈ,
હા મગનલાલ, સગનલાલ ની વાત વાપરી?
શું થયું સગન ને?
એક્સપાયર થઈ ગયા કોક.
અને કીધું યાર, અમે તો
અરે
અરે આમ
જાણતા જ નહીં કઈ યાર.
અરે મને સમાચાર મળ્યા હતા
ગામમાં તો પાંચ છ સગન છે, કયા સગન હશે આપણને શું ખબર પડે?
આપણો સગન ના હોય યાર.
હા,
હા, જુઓ ને આપણે તપાસ કરો.
સગન નો હોવા કે દારૂ પીને
તમને મળે તો હવારે
અમારે તો બે છીએ બે અહીંયા
એવું છે?
દારૂ પીને ફેફસા
બોકડા ઉપર.
આમાં એક
દારૂ પીને ફેફસા ખલાસ થઈ ગયો તો એવાના કીધું.
ના, દારૂ તો છોરાયો તો,
હવારે તમે બોકડા પોણી કરે છું.
અરે
દારૂ છોરાયો તો, પાપ પાછળથી પીધો દારૂ બધો.
આપડે છે ને
પેલા પીધેલો હતો ને દારૂ.
વાત બાત મેલો અને રોતાવરથી રોવાનું ચાલુ કરો.
હમ, બસ.
આપડે હવે પોક મેલો.
એટલે અમારા હાથ
દારૂ ના પીએ બાબા, દારૂ નો બંધ નહીં કરે દારૂ.
સમાચાર
મારે બધું ભોગવવા મારા સગા સગા બાબા સગા.
નક્કી કરો, સગન મળ્યો કે નહીં મળ્યો?
અરે જો તમે તપાસ કરો ને.
તમે બેસવામાં આવ્યા
તપાસ ઘેર
તો કરા પેલા આગેવાનને પૂછી દો.
સગન
અમને સમાચાર મળ્યા છે ને ભાઈ, મરી ગયો એવો
સગા બાબા, તને મેં ના કહ્યું તું દારૂ ના પીએ ના પીએ. આ દારૂમાં દારૂમાં જિંદગી મારી બગાડી નાખી આ
કરીએ અમે
એ ઉભા રહો, ઉભા રહો, આપડે પેલા નક્કી કરીએ નક્કી કરીએ.
સગને.
રામ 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 રામ.
સગનભાઈ જતા રહ્યા.
કોની વાત કરો?
સગનભાઈ ની દારૂ પીતા હતા એ
હા ભાઈ,
તો અમે તો તને લોકો
અમને સમાચાર મળ્યા ને ભાઈ, અમે આ
એટલે એ તો હવારે ગાડી લઈને ગયો છે, રસ્તા બગડી.
આયા યાર.
હમણાં જ મારી ઉપર ફોન આવ્યો એનો.
અરે ભાઈ, અમારા સમાચાર મળ્યા ને ભાઈ છગનભાઈ મરી ગયા કે તમારા ભાઈબંધ હતા જીગરી.
તો કોકને પૂછવું જોઈએ ને, આવી રીતે યાર જવાય આપણે એને ત્યાં?
આય કહેતા હતા મગનલાલ કે મને મળી ગયા હજી કે.
તો હવારે તો અમે મળ્યા છીએ, ચા પાણી કર્યા છે,
તમને સમાચાર કોને આપ્યા?
અરે ભાઈ, અમારા
એ જ કહું છું ને.
તો ક્યાંથી મરી ગયા? પણ તમે આપણા દેશના માણસ છે, અમને
અમારા એના ઘેરથી
અલ્યા
કને કીધું
ફોન આવ્યો હતો,
અલ્યા ભલા માણસ કોકને આવી.
ફોને ઉપરા ઉપરી ફોન આયા,
અરે કોક ગાંડા ગણે આપણને આપણને.
ઉપરા ઉપરી ફોન આયા કે સગન જતો રહ્યો, સગન જતો
જતો રે સગન.
ના ના ના,
સગન નહીં ગયો યાર. અમે ચા પાણી કર્યા છે આઠ વાગે તો.
આ વાત કોને બહાર પાડી?
અરે હમણાં હજે પાંચ મિનિટ થઈ.
મારા ફોન આવેલા છે, તમે જુઓ ને, મારા ફોન આવેલા છે, ફોનમાં આવેલા છે, જુઓ.
અરે હજે પાંચ મિનિટ થઈ, મારી ઉપર ફોન આવ્યો સગનનો. સગનનો મારી ઉપર ફોન આવ્યો, એની ગાડી બગડી છે, રસ્તામાં છે.
ના
તો
એ ગાડી લઈને બહાર નીકળ્યા હતા.
બીજો ભાઈ ના જતો રહ્યો કોક.
અરે અહીંયા એના ઘરે બાજુ ન જતા ભાઈ, અહીંથી વળી જાઓ. અરે ખોટા ખોટા આ તો ટીકા થાય આપણી યાર.
આમાં પાંચ છ સગનિયા છે આ ગામમાં.
એના ઈવન ઘર હોય ને તાતાને.
તારે
અને
એટલે ડોશીને પૂછો.
હા,
એટલે ડોશી, આ સગનભાઈ તો જશે?
એ તો રિક્ષા બગડી તો વાત કરાવવા ગયા છે.
હા,
રિક્ષા બગડી તો વાત કરાવવા ગયા છે.
ના ના, કોઈ થયું નહીં ને આના ઘરમાં.
ના, આ બધા તો માયા છે અને એનું શાક રોતા ત્યારે જીવતો કઈ કરવાની છે.
આ તો સમાચાર વાપર્યા એટલે મેં ચોખવટ કરી તમને.
હા, ના, એ તો રિક્ષા લઈને જાય કાલ આવવાના છે. ભાઈ, અમાર તો અમે બેહણામાં આયા, અમારા સમાચાર ફોન પર ફોન આવતા હતા કે સગન ને આવું થયું
તો તમે બેસવામાં આવ્યા હતા.
હવે તમે
છે.
પૂરા ઉપર ઉપરી ફોન આયા.
પેલા ઘરે પૂછી લીધું હોત તો આ જોજો કેવો તાઇફો થાય.
તો ડોશીને પૂછીએ તને ખબર પડે કે અમે ઘેર આવ્યા તે.
પણ અમારે તો ફોન આવ્યો હતો એટલે
હા, એટલે પેલા પૂછી લીધું હોત તો સારું હતું.
એમનો નંબર છે તે પૂછો ને, ડોસી પૂછો,
એટલે અમે પૂછવાની જરૂર નહીં, હમણાં વાતચીત થઈ મારી હારે.
પણ ડોશી તો કે છે તારે એની
હા, પછી શું છે,
એ હેડો ડોહીને ઘેર જઈને પૂછીએ તો ખરા.
ડોશી એવું છે? સાચી વાત છે ખોટી?
ડોહીને પૂછીએ.
એમને ઘેર તે પૂછી જોઈએ આપડે ભાઈ.
હે,
ખોટી વાત છે.
આ એમના ઘરના વાત કરો છે લા.
આ ડોશી વાત કરે છે, તમે તો હેડે આવો છો બધા ગોપકા મારા ગામમાં.
એટલે ઈવન ઘરના કીધું નહીં, પણ અમારે તો આ ફોન પર ફોન
આ વાત
બધી કોઈ
આવ્યો.
ઉપર આપણી ફોન આવ્યા તારા વાત, આ
બેસણું કરે
અરે ફોન પર ફોન
તમે
ઉપર આપણી બધા ફોન
આવ્યો
ફોન લઈને ચોખવટ કરો યાર, કોકે આગેવાનને પૂછી દો,
આયા.
આ સગનના આ સગનનો જ નંબર છે જુઓ.
ખબર નહીં પડતી? અરે મુખીને પૂછવું તું
અને મુખી પણ અમારે મળ્યા નતા, પણ તો મુખીને પૂછવા જઈએ
તો પછી
ગામમાંથી ફોન તો એવી આવી બધી.
હાલ મળે.
આવું ન કરાય, કોઈને કોઈ વાતચીત જાણ્યા વગર આવી રીતે ખેસિયા નાખી નીકળી ન જવાય યાર.
આવું કરાતું છે?
આ ફોન ઉપર ઉપરી આયા, બધું જોયું ફોનમાં તો ખબર પડે.
અરે કોકે તમને મસ્કરી કરી છે, આ બીજો નંબર છે કોઈનો,
હા, શું
ભાઈ
તમે આ ઓઢી ઓઢી
કર્યું
કે અમે સગનના
સગનનો નંબર જ નથી આ.
ના બાયા યાર.
અમે કે સગનના ઘેરથી બોલીએ છીએ ભાઈ.
આ તો તમે મને લાચાર પાડે તમે યાર.
અરે સગન કહેતો હશે આવું.
હા
તારે
હવે આપડે તો ભાઈ
એ હું થયું? આ બધા તમે આયા છે?
અરે મુખી, આ સગન હું થયું સગન ને?
હા, અરે સગન તો તોય નહીં, એ તો બહાર ગયો તો બાપરો આજે.
આ તો બેસણામાં હતા તો એમને.
અમે
અરે યાર, તમે શરમ કે લાજ આવે છે? જીવતા માણસ નું એટલું ના કરાય.
અલ્યા પણ
અત્યારે આ ફોન ઉપર બધું ચાલે છે, એટલે ફોન ઉપરથી વાત થાય છે ને.
હા
પણ તમારે ચોખવટ તો કરવી પડે, કોકને તપાસ કરવી પડે.
તમે રૂબરૂ કે બધો મળવા આવીએ અમે.
ફોનમાં ફોટો મેલ્યો તમે ઓળખો,
ફોન કરો,
અરે
પણ ફોટો નતો મેલ્યો, ખાલી ફોન જ કર્યો.
મારા ફોને ઉપર આપડી બધા આયેલા છે.
હા
કોકના ઘેર લઈ લ્યો,
દર હરાર તો
અને ઘરે
મારી નહીં પાછા મોકલો હોવાને.
ફોન, હરાર તો ફોન આયેલા છે.
મોકલી દો મહેમાનોને.
લેડો, આ બધું ઉતાર નાખો, ના સારું લાગે યાર.
અને કાઢ નાખો, કાઢ નાખો બધું.
જીવે છે બાપરો.
અમને ખબર જીવસ એ તો કયો.
જો હવે તારા આપણને ખબર
અલ્યા આવી રીતે ખીચા નાખી નીકળી જવાય.
હા
અરે અરે, આપડે પેલા ઘેર લઈ લ્યો.
તપાસ કરવી પડે.
આ તો ગામમાં કોક જોવો તો આબરૂ જાય આપણી યાર.
આબરૂ હેન કઈ ગયા તમે તો યાર.
સારું કર્યું આ ભેગા થઈ ગયા.
હવે તારા છે ફોન કર્યા
આ ફોન વાળા પથારી પડી જશે.
તમારા હંગાત કોકને મસ્કરી કરી છે.
ઉપરા ઉપરી ફોન આયેલા બધા.
એવું જ લાગે, મશ્કરી કરી લાગે છે કે ભાઈ બોલાવો હવે કે લો બેન આપસી ઘણા આવી તાન.
આવી રીતે છે ને બરોબર પાકું કર્યા વગર નીકળાય જ નહીં આપણે.
હા
પેલી ડોશી કે મારશે ડોશી.
તો તમારે મુખીને ફોન કરવો હતો.
તારે
ભાઈ નંબર હેડે આવો તો યાર.
પણ આપડે ઘેર ડોસીને ઘેર નહીં જવું હવે, આપડે બધું એને પતાવી દો ને.
ઘેર જાવ તો ડોહી મારો
ડોશી તો ખાઈ જાય એવી છે, લાકડી લઈને વાપર.
તો તો નહીં જવું બાપા.
કે આ જીવતા લોકાઈ કરી કે મારો તો નહીં.
ઓ ડોશી તો તમારા ભૂકા કાઢી નાખો બીજા હોત તો.
આપણને
અરે ડોહી તો લાકડી લેવો હણ પર તો જઈએ અમે તો.
તો પછી તારે હેકો જો પૂછીને આવો તો અંદર.
પણ અમે આવતા તો પણ પૂછ્યું ખરું, આ તો હાલ સમાચાર મળ્યા.
આ તો સારું, આ ખેતરમાં શું રોય છે, તો ગો- મેલામાં વે- વા- વામાં રહેતા હોય તો
અરે અબરૂ જાય તો તમારું.
આબરૂના કોકરા થઈ જાય ને.
ના ના
આગાવાલાને કોકને પૂછવું પડે એટલે આવી રીતે
ગામમાં થયું આ તો આપડે આપણું આપણી આબરૂ જાત બધી.
તમે યાર મૂર્ખા જેવા છો તમે બધા.
તાણ
બેહો બેહો, આ બાજુ આવો ઘરે.
બેવાનો ફોન બંધ, સાગરનો ફોન બંધ લગાવો ને. આ કયો કેટલા થતે
શું થઈ ગયું મારું આવું કોને ફોન કર્યો તારો?
હા, આવું યાર કરાય?
પાછો સેકન્ડ નો નંબર પાછો.
હા,
હવે બીજા કોક નો હોય તો આપણે સમજીએ કે ભાઈ આ તો મશ્કરી કરતો હે.
આ બધા એકાન.
પણ અમારા મનમાં કે દારૂ પીતો.
એટલે મને એમ છે કોકના નંબર બંબર છે ને એનો મોબાઈલ જ કોકે કાઢી લીધો છે રિક્ષામાં કારીગરીથી.
હા હા
એવું લાગે છે,
એને કીધું
એવું હતું.
કોઈ બીજાએ ફોન કરી દીધો લાગે છે.
છે કે આવું થયું છે આમ.
હો.
હા એવું
ભલે થાય તો થાય કઈ છે
પણ આવું તો ના કરાય યાર, જોવું પડે, વિચારવું પડે, પછી નીકળાય ઘરેથી.
ત્યારે.
પણ નંબર છગન નો જ હતો એટલે છગન.
જો તમારા કોક ભાઈબંધે મસ્કરી કરી તમારા અંગાત, બરોબર?
હા,
આ તો અમારા ગામનું પબ્લિક સારું છે તે તમને જવા દે, બાકી જવાય ના દે અમારા ગામનું પબ્લિક તો.
જવાય નો દે યાર
સાચી વાત છે તમારી.
માર ઉપરથી માર ખાઈને આપડે આવવા પડે.
આ શું છે, આપણો છગન છે ને, અમે દારૂ પીતો હતો ને એટલે કોકને ફોન કાઢી લીધો હેલાન કે આપ ફોન કરી આવો તો ભાઈ છગન મળી ગયો છે, તમારા સંબંધી છે તે તમે આવો હાલ હાલ, તમે તો આયા.
હા, એવું થયું છે તારે, એવું થયું છે. અને દારૂ
ચોક જવું હોય તો
હા, એક વસ્તુ કે તમારે કોકને ગામમાં ફોન કરી પૂછવું પડે
પીધા એટલે ફોન નહીં રહેતું ને, મોબાઈલ કાઢ્યો કઈ ખબર નહીં પડતી, ફોન નહીં રહેતું દારૂ પીધા એટલે. તાણ
પણ અમારા ગામમાં
કે ભાઈ ગામમાં કઈ
હમણાં તમે એ
બીજા
આવું થયું છે?
ડોશીભાઈ જ્યાં હોય તો તમે લાકડી લઈને વાપરો જ.
અરે તો તો મારી નાખે યાર ઈ.
અને અમારા જોડે બીજા કોઈના નંબર નતા છગન વગર, તો પણ કોને ફોન કરીએ?
પણ ડોશી તો ભૂકા કાઢી નાખો જ તમારા હમણાં અત્યારે
દારૂ ત્યાં આપડે મુખી મળી જાય રસ્તા તો પથારી આપણી પડી જાય ને.
મુખી મળ્યા કે સારું થયું ને હું ધોખાવાળી કરે હમણો ગામમાં કે જીવતે
તાણ તો બધી
તો
મારે
વાત પૂછ્યું
યાર.
અને મુખ્ય નંબર તો હતો તમારી પાસે.
તા ખબર પડી.
ફોન ના કરીએ મને યાર.
તારે
મુખીને કીધું આવ્યું હાજર હશું કે નહીં?
તો હારું કરો મીટિંગમાં જવાના હતા તો કઈ
આ મુખીને મૂકું છું કેટલી ધમાલમાં એટલે મુખીને ડાયરેક્ટ ફોન ના કરે કે આપણે એમના ઘેર જાય આપડે જલ્દી એટલા માટે.
તો ચોખવટ.